વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમએ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ગ્રહણ દરમિયાન અન્ન આદિક પર દર્ભ કેમ મૂકવામાં આવે છે, એ સંબંધમાં આપ ખુલાસો કરો. ત્યારે અમે એને કહ્યું કે ભાઈ, આ દર્ભની ઉત્પત્તિ સાક્ષાત વરાહ ભગવાનના રૂવાળામાંથી થયેલી છે અને વળી આ દર્ભ અમૃતથી સિંચિત છે, એટલે માટે ગ્રહણના સ્પર્શથી એ હંમેશા મુક્ત રહે છે અને એટલે માટે ગ્રહણ દરમિયાન આપણે અન્ન આદિક પર દર્ભ મૂકતા હોઈએ છીએ. આ સંબંધમાં શ્રીમદ ભાગવતના તૃતીય સ્કંદના 22મા અધ્યાયના 29 અને 30મા શ્લોકમાં મૈત્રેય ઋષિ કહે છે કે બર્હિષ્મતી નામ પુરી સર્વ સંપત સમન્વિતા ન્યપતેત યત્ર રોમાણી યજ્ઞશ્યાંગમ વિધૂન્વતઃ કુશાઃ કાશષ્ટ એવાસન સસ્વધરીતવર્ચસઃ રૂસયો યૈઃ પરાભાવ્ય યજ્ઞજ્ઞાન યજ્ઞમીજીરે. અર્થાત કે બધા પ્રકારની સંપત્તિઓથી યુક્ત બર્હિષ્મતી નગરી મનુની રાજધાની હતી કે જ્યાં પૃથ્વીને રસાતલમાંથી લઈ આવ્યા પછી શરીર કંપાવતી વખતે શ્રી વરાહ ભગવાનના રૂવાટા ખરી પડ્યા હતા. તે રૂવાટા જ નિરંતર હરિયા ભરિયા રહેનારા કુશ અને કાસ અર્થાત કે દર્ભ થયા, કે જેમના વડે મુનિઓએ યજ્ઞમાં વિજ્ઞ નાખનારા દૈત્યોનો તિરસ્કાર કરીને યજ્ઞો વડે ભગવાન યજ્ઞ પુરુષની આરાધના કરી છે. આ પ્રમાણે અહીં મૈત્રેય ઋષિ સ્પષ્ટ રૂપે કહે છે કે કુશ એટલે કે દર્ભની ઉત્પત્તિ વરાહ ભગવાનના રૂવાળામાંથી થયેલી છે. પૃથ્વીનો ઉદ્ધાર કરી વરાહ ભગવાન એ પૃથ્વીને લઈને જ્યારે બહાર નીકળે છે તે સમયે એઓ પોતાના શરીરને ખંખેરે છે અને ખંખેરતા એમના શરીરમાંથી રૂવાળા ખરી પડે છે અને એ રૂવાળામાંથી કુશ છે એટલે કે દર્ભ છે, કાસ છે, એની ઉત્પત્તિ થઈ છે. અને એટલે માટે જ્યારે જ્યારે ગ્રહણ આવે છે ત્યારે આપણે બધા અનાજની ઉપર એ દર્ભ મૂકી દેતા હોય છે, જેથી કરીને એ અનાજ રાહુના પ્રભાવથી રહિત રહે છે. બીજી એક વાત, આ દર્ભ જે છે એ અમૃતથી સિંચેલ છે. મહાભારતના આદિ પર્વમાં કથા આવે છે કે જ્યારે ભગવાન શ્રીમન નારાયણના વાહન ગરુડજી પોતાની માતાને દાસત્વમાંથી મુક્ત કરવાને અર્થે નાગોની માતા કદ્રુની આજ્ઞાથી અમૃત લેવાને અર્થે સ્વર્ગમાં જાય છે અને બધા જ દેવતાઓને હરાવી એ અમૃત લઈને ધરાતલ પર આવે છે. તે સમયે એ અમૃતને એવો કુશની ઉપર મૂકે છે અને તે સમયે એ અમૃતમાંથી કિંચિત બિંદુઓ એ કુશની ઉપર પડે છે અને એને લઈને એ કુશ અમૃતથી સિંચિત થઈ જવાને લઈને જ્યારે જ્યારે ગ્રહણ આવતું હોય છે ત્યારે આપણે રાહુના પ્રભાવથી બચાવવાને અર્થે અન્નની ઉપર દર્ભ મૂકી દેતા હોઈએ છીએ. આ પ્રમાણે દર્ભની ઉત્પત્તિ વરાહ ભગવાનના શ્રીઅંગમાંથી થયેલી છે અને એ અમૃતથી સિંચિત હોવાથી ગ્રહણની અસરથી એ રહિત રહે છે. વળી આયુર્વેદ શાસ્ત્રની અંદર કહ્યું છે કે દર્ભો યહ ઉગ્ર ઔષધિ તમ તે બદનામી આયુષે, અર્થાત કે જે દર્ભ એ શક્તિશાળી ઔષધિ છે અને તે આયુષ્યને બાંધનાર છે. આમ આયુષ્યને બાંધનાર હોવાથી આપણે બધા ગ્રહણ દરમિયાન રાહુના પ્રકોપથી બચવાને અર્થે અનાજની ઉપર દર્ભ મૂકતા હોય છે. જો અનાજની ઉપર દર્ભ મૂકવામાં ન આવે તો એ અનાજ પર રાહુની દ્રષ્ટિ પડતા એ અનાજ મલિન થઈ જશે અને એવું અનાજ ભક્ષણ કરવાથી આપણા આયુષ્યની વૃદ્ધિ ન થશે, પરંતુ આયુષ્યનો હ્રાસ થશે. પણ આ દર્ભ એવી શક્તિશાળી ઔષધિ છે કે એને જો અનાજની ઉપર મૂકવામાં આવે ને તો એ આપણા આયુષ્યને બાંધનાર, અર્થાત કે એની વૃદ્ધિ કરનાર છે. અને એટલે માટે આપણે બધા ગ્રહણ દરમિયાન અનાજ પર દર્ભ મૂકતા હોઈએ છીએ. તો ભક્તો, ગ્રહણ આવી ગયું છે. તમે બધા પણ તમારા આયુષ્યની વૃદ્ધિને અર્થે, તમારા આયુષ્યની સુરક્ષાને અર્થે અન્નની ઉપર દર્ભ મૂકી દેશો, જેથી કરીને એ અન્ન ભક્ષણ કરવા યોગ્ય થઈ જશે. જો દર્ભ ન મૂકશો તો એ બધું જ અન્ન તમારે ફેંકી દેવું પડશે. એટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.